મિત્રો, હું છું શ્રી વિક્રમસિંહ બી બારિયા, Satnam Nursery Kara. આજે હું તમને બ્લેક ગવા એટલે કે કાળા જમરૂખ ના છોડનો પરિચય કરાવું છું. લાલ જમરૂખ તરીકે બી એને ઓળખવામાં આવે. આ સામે દેખાય એ લાલ જમરૂખ છે અને બ્લેક ગોવા બી કહેવામાં આવે છે. અને એ આપણા રેગ્યુલર જમરૂખ કરતાં વધારે હેલ્ધી હોય છે અને એમાં વિટામિન્સ, ન્યુટ્રિશન વધારે હોય છે. આ છે 3.5 વર્ષનો છોડ છે અને ફ્રૂટિંગ બી ચાલુ થઈ ગયું છે, નાના નાના લાગેલા છે, તમે સામે જોઈ શકો છો. પાંદડા એના લાલાશ પડતા હોય છે અને આ બારમાસી હોય છે. આનું ફળ કાપવાથી અંદરથી લાલ નીકળે છે અને બી બી ઓછા હોય છે. અત્યારે નાની સાઈઝ છે, પછી પુખ્ત વયનું થશે ત્યારે મોટું થઈ જશે. 500 ગ્રામ સુધીનું થાય છે. અને જ્યાં આપણા રેગ્યુલર જમરૂખ પાકતા હોય ત્યાં આ થઈ શકે છે. આની કોમર્શિયલ ખેતી બી વધારે નફાકારક છે અને ડિમાન્ડ બી અત્યારે સારી છે.